લોકસભા ચૂંટણી 7 તબક્કામાં યોજાશે, જેને લઈને રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે આજે આજરોજ ગુજરાતના મુખ્યપ્રધાન ભુપેન્દ્રભાઈ પટેલ નવસારી આવી પહોંચ્યા છે. નવસારી જિલ્લા ભાજપના વિવિધ મંડળોના કાર્યકરોને અને નવસારીના પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કર્યો હતો. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અપેક્ષિત કાર્યકર્તાની બૃહદ બેઠક તથા પ્રભાવી મતદારો સાથે ગુજરાતના મુખ્યપ્રધાન ભુપેન્દ્રભાઈ પટેલનો સંવાદ કાર્યક્રમ યોજાયો છે. નવસારી લેઉવા પાટીદાર સમાજની વાડીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ બેઠકમાં નવસારી લોકસભાના નવસારી, જલાલપોર, ગણદેવી અને ચીખલી વિધાનસભાના કાર્યકરો અને પ્રભુજી નાગરિકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. સાથે જ નવસારીના તમામ કાર્યકર્તાઓને એક સૂત્ર આપવામાં આવ્યું છે કે we are for CR, કારણ કે આજે જ્યારે સતત ચોથી વખત નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશના પ્રમુખ સીઆર પાટીલને નવસારી લોકસભાની સીટ ફાળવવામાં આવી છે, ત્યારે તેઓ આખા ગુજરાતના પ્રવાસે હોય અને નવસારીમાં નહીં આવે તો પણ નવસારીના કાર્યકર્તાઓની તેમજ અધિકારીઓ, પદાધિકારીઓની એ જ ફરજ બજે છે કે તેમણે વધુમાં વધુ જ્યારે 25 સીટો 5 લાખથી વધુ, તો નવસારીની સીટો 10 લાખથી વધુ મોટો જીતાડવા માટે આ એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો બીજી બેઠકની અંદર એનજીઓ સેવાભાવી સંસ્થાની સાથે જે પ્રબુદ્ધ નાગરિકો છે એમની સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજ રોજ સીએમ ભૂપેન્દ્ર પટેલ નવસારી ખાતે સમસ્ત લેવા પાટીદાર સમાજની વાડીમાં બે અલગ અલગ બેઠકોની અંદર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. અને પ્રથમ તો એમણે 6થી 7 મહિના પહેલા જ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું કે લોકસભાની 26એ 26 જે સીટો છે એ 26એ 26 સીટોની અંદર પોતે એક કાર્યશાળા યોજશે અને એમના દીકરાની નાદો રસ્તો તબિયતને કારણે આ કાર્યક્રમ થોડા પાછળથી થયો, પણ ચૂંટણીનો સમય આવતા જ એને વેગ આપવામાં આવ્યો અને જે સંદર્ભે તેઓ આજે નવસારી આવી પહોંચ્યા છે. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા લોક કલ્યાણ યોજના અર્થ માહિતગાર કરવામાં આવ્યા હતા. મતદારો સમક્ષ મોદી સરકારની યોજનાઓ સાથે વિકાસના કામોને લઈને જવા સાથે ભવિષ્યમાં રાજ્ય અને ભારત સરકારના કામો અર્થે માર્ગદર્શન આપ્યું હતું.
જી.
હાલ પૂરતી અમારો જે તો પાટીલ સાહેબ જંગી બહુમતીથી જીતાડવાનું છે. હાલમાં ઇલેક્શનનો માહોલ છે. સીએમ સાહેબ અહીંયા પધાર્યા છે ને એક ચૂંટણીનો માહોલ ક્રિએટ કરવા માટે આવ્યા છે. અમારા બી નાના મોટા પ્રોબ્લેમ છે, પણ એ પ્રોબ્લેમની અમારે ચર્ચા અમે નહીં કરીશું. ચૂંટણી પછી અમે રાહ જોઈશું કે અમારી એમની જોડે મુલાકાત થાય ને એક વિગતવાર અમે એમની જોડે ચર્ચા કરીએ. હાલ પૂરતું આપણે સૌએ એક જ ધ્યેય રાખવાનો છે કે પાટીલ સાહેબને જંગી બહુમતીથી જીતાડીએ. એ છતાં પણ આપનો કોઈ સવાલ હોય તો મને જણાવો.
ખાસ કરીને કયા મુદ્દા ઉપર વાત કરશો જે નવસારીના માટે જરૂરી છે?
નવસારીના માટે મેં આગળ કે નવસારીની કનેક્ટિવિટી સુરત જોડે. આગળ આજથી વર્ષો પહેલા એક પ્રોજેક્ટ આવ્યો હતો કે સુરતને નવસારીને ટ્વિન સિટી તરીકે જાહેર કરવા. એ ટ્વિન સિટીનો કોન્સેપ્ટ હતો, પણ એ પછી આગળ ચાલ્યો નથી. ટ્વિન સિટીનો મતલબ એવો છે કે નવસારી અને સુરતને તમે ફાસ્ટ ટ્રેકથી કનેક્ટ કરો, જેથી કરીને નવસારીનો માણસ સુરતની અંદર 15-20 મિનિટમાં પહોંચી જઈ શકે અને ત્યાં કામ કરીને પાછો ઘરે આવી શકે. એના માટે નવસારીમાં રેસિડેન્શિયલ અને એજ્યુકેશનલ ફેસિલિટીઝ વધારવાની જરૂર છે. પાણીની જરૂર છે. આપણે નવસારીની અંદર મીઠા પાણીનો એક પ્રોબ્લેમ છે. મીઠા પાણીની એક સગવડ હોય, સ્કૂલો હોય, ઇકોનોમિકલ રેસિડન્સ હોય અને સુરત જોડેની કનેક્ટિવિટી હોય, તો આપણે નવસારીને ફાયદો થઈ શકે.